નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો મેહુલિયો જામે ગુજરાતમાં હજુ 4 દિવસ ભારે વરસાદની આગાહી, ગાજવીજ સાથે પવનનું જોર. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે ગુજરાતમાં થોડા સમયમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે હવામાનના નિષ્ણાંત દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર નજીક આવતા લો પ્રેશર હાલ મજબૂત ડિપ્રેશનમાં ફેરવાયું છે. મિત્રો, જે ડિપ્રેશન હજુ પણ મજબૂત બનશે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જેના પગલે રાજ્યમાં આગામી સમયમાં 4 દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર હાલ તે શક્તિશાળી ડિપ્રેશનમાં ફેરવાયું છે. રાજ્યમાં હાલ 24 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે મિત્રો, અને છેલ્લા 2 દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાત તરફ આવી રહ્યું છે, તે અત્યારે મધ્યપ્રદેશ અને પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે મિત્રો. તેમજ ગુજરાતમાં ખૂબ જ નજીક આવી ચૂક્યું છે અને હાલ તે શક્તિશાળી ડિપ્રેશનમાં ફેરવાયું છે. મિત્રો, વાત કરીએ તો તેમજ ડિપ્રેશન હજુ મજબૂત બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ કારણે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગામી સમયમાં અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ મિત્રો તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ પાટણમાં વરસાદની શક્યતા છે, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.